મહાત્મા મંદિરમાં રિજીયોનલ એ.આઈ. ઇમ્પેક્ટ કોન્ફરન્સનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યવ્યાપી Gujarat Unified Digital Stack operationalise કરીને ડિજિટલ ગવર્નન્સ વધુ સ્માર્ટ, ઝડપી, સિટીઝન સેન્ટ્રિક બનાવવાની નેમ વ્યક્ત કરી. આના પરિણામે નાગરિકોને તમામ સેવાઓ એક જ પ્લેટફોર્મ પરથી સરળતાથી મળવા સાથે વિભાગો વચ્ચેનું ડેટા શેરિંગ ઝડપી બનાવવાની યોજનાઓના આઉટકમનું રિયલ ટાઈમ એનાલિસિસ પણ થઈ શકશે અને એમ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રી ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં યોજાઈ રહેલી રિજીયોનલ એ.આઈ. ઇમ્પેક્ટ કોન્ફરન્સનો પ્રારંભ કરાવતા સંબોધન કરી રહ્યા હતા. તેમણે કોન્ફરન્સ અંતર્ગત આયોજિત એઆઈ એક્સપિરિયન્સ ઝોનનું ઉદ્ઘાટન કરીને વિવિધ સ્ટાર્ટઅપ સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને વિજ્ઞાન અને ટેકનોલોજીના મંત્રી અર્જુન મોઢવાડિયા આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ફરન્સનું આયોજન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતમાં 2026ના ફેબ્રુઆરીમાં યોજાનારી એઆઈ ઇમ્પેક્ટ સમિટના પૂર્વાર્ધ રૂપે પ્રી ઇવેન્ટ તરીકે રાજ્યના સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ અને કેન્દ્ર સરકારના IT મંત્રાલયના ઉપક્રમે કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે ગુજરાત એઆઈ સ્ટેક લોન્ચ કર્યું હતું. આ એઆઈ સ્ટેક લોન્ચિંગ થવાથી સરકારી વિભાગોમાં પ્લગ એન્ડ પ્લે એઆઈ અપનાવવા માટે છ મુખ્ય એઆઈ ટૂલ્સ, કૃષિ એઆઈ યોજનાની પાત્રતા ચકાસણી, procurement chatbot, grievance classifier, document extractor અને ચેટ મેનેજમેન્ટ ટૂલથી ગવર્નન્સ સુધી વધુ ઝડપી, ચોકસાઈયુક્ત અને નાગરિકલક્ષી બનશે.